નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે ત્યારે છોટાઉદેપુરમાં લોકસભા 2024 ચૂંટણીની તૈયારીના ભાગરૂપે કોંગ્રેસે કવાયત હાથ ધરી છે. દેવ દિવાળી બાદ નવા વર્ષ નિમિત્તે કોંગ્રેસી કાર્યકરોનું સ્નેહ મિલન સમારોહનું આયોજન કરાયું હતું. નારાયણ સ્કૂલ ખાતે જિલ્લા પ્રભારી કિરીટ પટેલ અને ભીખા રબારીની અધ્યક્ષતામાં સ્નેહ મિલન સમારોહ યોજાયો હતો. આ કાર્યક્રમમાં ગેરહાજર હોદ્દેદારોને અલ્ટિમેટમ અપાયું હતું. જો હવે સતત 3 બેઠકમાં હોદ્દેદારો ગેરહાજર રહેશે તો શિક્ષાત્મક પગલાં લેવાશે તેવું પણ જાહેર કર્યું હતું. રાજ્યસભા સાંસદ નારાયણ રાઠવા, પૂર્વ નેતા વિપક્ષ સુખરામ રાઠવા, હાથ સે હાથ જોડો અભિયાનના નેતા પ્રોફેસર અર્જુન રાઠવા, જિલ્લા પ્રમુખ ધીરેન તિવારી, પાલિકાના પૂર્વ પ્રમુખ અને બરોડા ડેરીના ડિરેક્ટર સંગ્રામસિંહ રાઠવા, જિલ્લા મહિલા મોરચા પ્રમુખ જવનિકા રાઠવા સહિત મોટી સંખ્યામાં કાર્યકરો, હોદ્દેદારો આ સ્નેહ મિલન સમારોહમાં હાજર રહ્યા હતા. આ પ્રસંગે હાથ સે હાથ જોડો અંતર્ગત કોંગ્રેસમાં જોડાયેલા યુવા કાર્યકરોનું સન્માન કરાયું હતું.
લોકસભાની ચૂંટણીના ભણકારા વાગી રહ્યા છે એમ પત્રકાર મિત્રો કહે છે. હજુ તો આ લોકસભા ચાલુ છે, બજેટ સત્ર ચાલશે. બજેટ સત્ર પૈતા પછી ચોથા કે પાંચમા મહિનામાં ચૂંટણીઓ ડિક્લેર થાય. સ્વાભાવિક છે કે દિલ્હી જવાનું ઘણા બધાને મન થતું હોય છે. એમાં પાર્ટી નક્કી કરતી હોય છે કે કયો ઉમેદવાર ચાલશે. સુખરામ રાઠવા જ્યારે એની જાહેરાત પડશે ત્યારે હકદાવા ચોક્કસ રજૂ કરી શકાય, પણ એકદમ રિજિડ થઈને મારે જ લડવું છે એવું નહીં. પાર્ટીનો આદેશ જે થાય ના પાર્ટીના આદેશ પ્રમાણે સૈનિક તરીકે લડનારો સુખરામ રાઠવા છે અને લોકસભાની ચૂંટણીમાં દિલથી કામ કરવાની તૈયારી સાથે અમે તૈયારીઓ કરી રહ્યા છીએ.
ઉમેદવાર તરીકે તમારી શું રણનીતિ એમ કે?
ઉમેદવાર તો અમારો ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના વડા એઆઈસીસી વાળા કરતા હોય છે, ગુજરાત કોંગ્રેસ સમિતિ એની ભલામણ કરતી હોય છે. એમાં ઘણા બધા આવવાના. કંઈ સુખરામ રાઠવાના બાપની એકલાની થોડી કંઈ કોંગ્રેસ છે. કોંગ્રેસ તો સૌની છે અને સૌની કોંગ્રેસ છે, એમાં હકદાવો હવ કોઈ રજૂ કરી શકે. એટલે હું એમ ના કહી શકું કે હું જ લડીશ, પણ અમે તૈયારી કરી રહ્યા છીએ.
છોટાઉદેપુર મુકામે આજે છોટાઉદેપુર તાલુકા અને શહેર કોંગ્રેસ સમિતિની સ્નેહ મિલન કાર્યક્રમ, સંગઠન અંગેની ચર્ચા અને આવનારી લોકસભા અને એના પછી તાલુકા જિલ્લા પરની ચૂંટણીના તૈયારીના ભાગરૂપે આજે પૂર્વ વિધાનસભા વિપક્ષના નેતા સુખરામભાઈ, રાજ્યસભાના સાંસદ નારાયણભાઈ રાઠવા, પૂર્વ ઉર્જા મંત્રી શ્રી ભીખાભાઈ રબારી સાહેબની ઉપસ્થિતિમાં જિલ્લા કોંગ્રેસના તમામ હોદ્દેદારો, તાલુકા કોંગ્રેસના તમામ હોદ્દેદારો, પ્રમુખશ્રીઓ સાથે આ મિટિંગ થઈ અને આગામી સમયમાં કેવી રીતના બધા સંગઠિત કામગીરી કરવી એના વિશેની ચર્ચા થઈ.
ચૈતર વસાવાને લઈને શું કહેશો? શું કોંગ્રેસ કોઈ આંદોલન કરશે ચૈતર વસાવાના સમર્થનમાં?
હા, ચૈતર વસાવાના સમર્થનમાં છે કોંગ્રેસ.
કોઈ આંદોલન ચૈતર વસાવાના લઈને થઈ રહ્યા?
એ કાર્યક્રમો ચાલુ જ છે અમારા, કાર્યક્રમો ચાલુ જ છે અમારા.
ત્રણ રાજ્યમાં જે પરિણામ આવ્યા, હવે પછી લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે, તેને લઈને કોંગ્રેસની કેવી તૈયારી?
હા, કોંગ્રેસની સંપૂર્ણ તૈયારી બૂથ સુધીની તૈયારી ચાલુ જ છે. અમુક જગ્યાએ તો તૈયારી થઈ પણ ચૂકી છે અને ચૂંટણી ગમે ત્યારે પણ આવે, આમ તો આવતા વર્ષે આવે છે, પણ ગમે ત્યારે પણ આવે ત્યારે કોંગ્રેસ પક્ષ ચૂંટણી લડવા માટે તૈયાર છે.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.